તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું પડી ગઈ છે અને નાઈ ધોઈને ફ્રેશ પણ થઈ ગયું છું. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ. મિત્રો, તો તમને ખબર જ હશે અને તમે ગઈકાલનો બ્લોગ જોયો હશે કે મિત્રો, આપણે મહિપતસિંહ બાપુના વૃદ્ધાશ્રમમાં વિઝિટ કરીને ઘણું બધું શીખવા મળ્યું છે. કેમ કે અઢળક વડીલોનો આશીર્વાદ આપણે મેળવ્યો છે. કેમ કે જવાનું એટલા માટે થયું હતું કેમ કે ઘણા લોકોની કમેન્ટ ઇન્સ્ટાગ્રામમાં આવી હતી, કેમ કે અમારા 50,000 ફોલોઅર્સ પૂરા થયા પછી બહુ જ લોકોએ એવું કીધું હતું કે તમે બાપુને ત્યાં જાઓ ને વિઝિટ કરો ને ત્યાં તમારી પરિસ્થિતિ પ્રમાણે તમે સહયોગ આપો. તો મારી યથાશક્તિ પ્રમાણે મેં બટાકા પૌવાનો નાસ્તો ત્યાં કરાવ્યો હતો 400 વડીલોને, અને એ નાસ્તો કરાવીને ઘણા બધા આશીર્વાદ મેળવ્યા હતા. મિત્રો, અમે એક એક વૃદ્ધ લોકોના રિવ્યૂ લીધા હતા. દરેક વૃદ્ધ લોકોએ સારો અમને રિવ્યૂ પણ આપ્યો હતો અને બહુ જ સપોર્ટ કર્યો હતો. બાકી પહેલાં પહેલાં જવામાં થોડો હું અનકમ્ફર્ટેબલ હતો, પણ મિત્રો, બાપુની ટીમ દ્વારા અમને બહુ જ સપોર્ટ કરવામાં આવ્યો અને જે મહેમાન ગતિ કહેવાય એ મહેમાન ગતિ રીતે અમને સપોર્ટ પણ કર્યો અને ઘણું સારું એવું લાગ્યું. ત્યાં પોતાના પરિવાર તરીકે જ લોકો રહે છે. બાપુની ત્રણ સંસ્થા છે. એક સંકુલ છે જે 1000 બાળકોનું સંકુલ છે, વચ્ચે બીજું સંસ્થા છે એ દિવ્યાંગ ટેકો છે અને ત્રીજી જે સંસ્થા છે એ વૃદ્ધાશ્રમ છે. આવી બાપુની ત્રણ સંસ્થા છે. અમે ત્રણ ત્રણ સંસ્થામાં વિઝિટ કરી હતી અને અમારો બટાકા પૌવાનો નાસ્તાનો તે સહયોગ આપીને એ લોકો પણ ખુશ થયા છે અને અમે પણ ખુશ થયા છે. ચાલો મિત્રો, ડીપમાં બધાને પૂછી જોઈએ, ગઈકાલે ગયા હતા તો મમ્મીને કેવું લાગ્યું, રીતિકાને કેવું લાગ્યું. હવે પહેલાં તો ફર્સ્ટ ઓફ ઓલ રૂહીને પૂછી જોઈએ. રૂહી, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ગઈકાલે આપણે ત્યાં ગયા તો તને કેવું લાગ્યું?
મસ્ત.
જોરદાર લાગ્યું. અને ત્યાં ગયા બધા કેવા કેવા લોકો હતા? કેવા લોકો હતા? તું આવી મોટી થઈને સેવા કરીશ? હે? અને શું આપીશ મોટી થઈને તું? શું આપીશ કે?
મને નહીં ખબર.
તને ખબર? ગુડ મોર્નિંગ બેટા.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ગઈકાલે આપણે વૃદ્ધાશ્રમમાં ગયા હતા, તને કેવું લાગ્યું બેટા?
બહુ સારું લાગ્યું.
બહુ સારું લાગ્યું. અને તું મોટી થઈશ તો આવી સેવા કરીશ?
હા.
હા. ગઈકાલે પેલા બધા લોકો કેવા હતા?
બહુ દયાળુ લોકો હતા.
બહુ દયાળુ લોકો હતા નહીં?
હા, એમના કેવા છોકરાઓ છોકરીઓ કહેવાય જે મા બાપને કાઢી મૂકે, નાનેથી મોટા કર્યા હોય અને કાઢી મૂકે.
અને તું એવું ચાલે બેટા?
ના, એવું તો કોઈ દડો કોઈને છોકરા ના મળે.
હે? હા. અને આપણે વધારે સેલ્યુટ કોને કરવું જોઈએ? બાપુને ને? મહિપતસિંહ બાપુને. કેમ કે એ લોકો બધા કેટલા લોકોને રાખે છે, ત્રણ ટાઈમનું જમવાનું આપે, બ્રશ, કપડાં, સ્કૂલની ફી, કેટલું બધું એ લોકો આપે.
હા. હા, એ જ બધું કરે છે.
હે, એ જ બધું કરે છે. અને આપણે ગઈકાલે નાસ્તાનો સહયોગ કરી એ લોકો તને કેટલું રમાડતા હતા, માથે હાથ ફેરવતા હતા.
હવે
કેમ કે મિત્રો ત્યાં આગળ વડીલો એટલા મસ્ત હતા, કેમ કે પીહુને તો હાથમાં લઈ લીધી, કેમ કે મારા આપણે વીને અને રૂહીને પીહુને એ લોકોને જોઈને પોતાના છોકરાના છોકરા યાદ આવતા હતા. તો ઘણા એ લોકો અમુક વખતે રડી પણ ગયા, કેમ કે વીને જોઈને પણ રડી ગયા અને પીહુને જોઈને પણ રડી ગયા. કેમ કે એ લોકો આ નાના નાના છોકરા જોયો ને તો યાદ આવે એમ પોતાના છોકરા. નહીં પીહુ?
અને જન સેવા એ પ્રભુ સેવા, જન સેવા એ પ્રભુ સેવા.
શું કહું છું? હા, જનસેવા એ જ પ્રભુ સેવા. પણ જો આપણે તું ગમે તેટલી મોટી બની જવું, ગમે તેટલી નોકરી કરું ને, તો બેટા આવા લોકોની મદદ કરવાની આપણે અને સહયોગ આપવાનો. શું કીધું? જે કરી આપણે ભગવાન આપણું સારું કરે.
અરે.
બરાબર? Good morning mamma, જય માતાજી.
Good morning, જય માતાજી.
શું બનાવો છો મમ્મી?
કારેલા.
વાવ, મારા દુશ્મન
દુશ્મન નહીં, સરસ બનશે.
શરીર માટે સારા કહેવાય, રોગ માટે પ્રતિકારક કહેવાય નહીં મમ્મી?
હા, સરસ લાગે કારેલા તો.
તો મમ્મી આ છોલી શું કા નાખું છું? પણ આ પપ્પાને તું ડાયાબિટીસ નું રસ કાઢી એક વખતે એક ગ્લાસ તે પીવડાવ્યું હોય ને તો 50% ડાયાબિટીસ ઉતરી જાય, બોલે, એની ગેરંટી આપું છું.
છોલવા જ પડે.
આ વેરફાર નહીં.
એમ નહીં, એ તાર પપ્પા ફૂલો પેલા આવા ને.
હા, પનીરના ફૂલો પીવો વસ્તુ સાચી, પણ આ લીમડાનું વસ્તુ બહુ સારું કહેવાય આપણે કારેલાનું કહું છું તું.
એવું જ.
હા, અત્યારે આ ધોઈને અને તું પપ્પાને મિક્સિંગ કરીને અને રસ કાઢી આલ.
હમણાં ધોઈને એવું કરી.
હા, તો મમ્મી ગઈકાલે આપણે ગયા હતા વૃદ્ધાશ્રમમાં, તને કેવો લાગ્યો?
બોલ.
આમ અંદરથી કેવું ફીલ થાય છે મમ્મી?
અંદાઈ મને તો બહુ એ બધા આ બુદ્ધ એવાય હોય ને એ લોકોને મને બહુ દયા આવતી હતી કે આવા છોકરાને જે સોડીઓ તે સોડીઓનું નામ લે કે સોડી સુખી હોય, છોકરાય સુખી હોય, પણ અમને નહીં રાખતા એમ કહેતા હતા.
વૃદ્ધ લોકો હે ને? નહીં નહીં રાખતા, વાત સાચી.
તે હું પછી રડી જાય ને મને તો દયા આવતી હતી.
અમે કહેતા કહેતા રડી જાય ને એ લોકો.
બોલ, હું તો આવું કોઈ કોઈ દન આવું કોઈ મા બાપને ના કરશો એટલું જ મારે દુઆ હ.
સાચી વાત છે. પણ મમ્મી નાનાથી મોટા કરવા, પછી ભણાઈ ગણાઈને મોટા કરવા.
તારા ભણાઈને.
તો મિત્રો એક દાદાની એવી ઘટના હતી, એક દાદાની એવી કહાની હતી કે એમના બે છોકરા છે અને બે બે છોકરા સારા વેલસેટ છે અને એક છોકરાને તો મોટો કમ્પ્યુટર એન્જિનિયરિંગ કરીને બનાવ્યો, તે છતાં પણ પોતાની સાસુને રાખવા તૈયાર છે પણ પોતાના મમ્મી પપ્પાને રાખવા માટે તૈયાર નથી. તો એ કાકા મારા વીરને મને જોઈને એ લોકો આંખમાંથી આંસુ આવી ગયા. બોલો, વિચારો, એવી બધી કરુણ અવસ્થા ત્યાં આગળ હતી. તો અમને પણ થોડું અંદરથી દુઃખ થયું, કેમ કે છોકરાને ભણાઈ ગણાઈને કમ્પ્યુટર એન્જિનિયરિંગ બનાવ્યો, બબ્બે છોકરા હોવા છતાં, ત્રણ ત્રણ છોકરીઓ હોવા છતાં પણ મમ્મી પપ્પાને કાઢી મૂકે કે જાઓ તમને અમે તમારાથી પૂરું નહીં થતું. એક તો મમ્મી પેલા મોરબીની હતી, પેલા જોડે હતા ને પેલા બા, એ મોરબીના હતા.
હા,
તો મેં કીધું, મૂકું તમારે કેમ તમે અહીંયા આવતા રહ્યા? તો કે બસ છોકરાએ એવું કીધું તો કે અમારાથી તમારું પૂરું નહીં થતું, તમે જતા રહો, એવું કીધું. બોલ.
જો આવું
તો હવે કેટલું ખાવા જોઈએ લોકોને?
એક રોટલી ખાય, એક રોટલી અડધી ખાય, કહું ઓછું એટલું બધું કઈ.
હે, એક રોટલી અડધી ખાય? હે,
અને એક બાજુ બધા બેસી જ રહે સોફા પર, તમે બેહાડ મેલો તો સોફા પર બેસી રહે, પલંગમાં આલ દીધો તો એક બાજુ પલંગમાં બેસી રહે, પણ ચા પાણી આલવાનો ટાઈમ આલ દે, પણ કોઈને આવી રીત મેલી આવશો ના.
કેટલું બધું ભરીને ખાય? હા હા, સાચી વાત. નહીં, બહુ દુઃખ થાય.
તો આ બહુ દુઃખ થાય.
ક્યાં કે મિત્રો, કાલે અમે જ્યારે અમારે ઘરે પાછું આવવાનું થયું ને, તો એ લોકો દરેક પરિવારની પેટ અમને આવજો જજો કર્યું અને ફરી વખત આવજો એવી રીતે પણ અમને આમંત્રણ આપ્યું. નહીં,
દિવાળી પર આવજો તમે એમ કહેતા હતા.
હા, દિવાળી પર ચોક્કસ આવજો. ના આવે તો તમે દિવાળી પર ના આવે ને તો તમે દેવ દિવાળી પર આવજો, ખાલી મળવા આવજો.
હા,
તમે સહયોગ આપો કે ના આપો, ખાલી મળવા આવજો. એટલા પ્રેમાળુ લોકો તેના હતા. કેમ કે ગઈકાલે આવવાનું પણ ઘરે મન નથી થતું, કેમ કે બધા લોકો આવજો જજો આખો લાઈનમાં થતા નહીં મમ્મી?
આવજો લાઈનમાં બોલો, આપણને આવજો જજો, તમે દિવાળી પર આવજો જ કે. તો આપણે દેવ દિવાળી લગી આપણને જઈશું, આપણને જેટલું એવું મળશે આપણને મળશે, હા આપીશું.
હા, જઈશું જઈશું મમ્મી. હા હા, આપણી યથાશક્તિ પ્રમાણે આપીશું. સાચી વાત. તું એક વસ્તુ કહું તને, કેમ્પસની બહાર નહીં નીકળવાનું.
શું?
હા, અને દીદીનું ધ્યાન આપવાનું.
ઓકે.
કોઈ તને બોલાવવા આવે, કોઈ કહે કે તારા પપ્પાએ મને મોકલ્યો છે, તારા દાદાએ મને મોકલ્યો છે, ચલો આપણે ઘરે જવાનું, તારા મમ્મી આવ્યા છે, એવું કોઈ પણ કહે ને તો સ્કૂલની બહાર નીકળવાનું નહીં.
નહીં, પહેલાં ફોન કરે જવાનો, પછી નહીં જવાનું.
હા હા, એમ બરાબર. ના, પહેલાં કોને મળવાનું? શિક્ષકને. આપણે ત્યાં હોય ને આચાર્ય મેડમ. આનાથી પણ ફાયદો થાય મમ્મી?
બહુ ફાયદો થવાના, ફાયદો જરૂર ફાયદો મળવાના.
નહીં, બહુ બહુ ફાયદો થાય. તારે મિક્સિંગમાં કરું મમ્મી પાણી ભરીને તો ચાલે.
ના, આમાં પાણી વેડવાનું જ નહીં, આપણે ધોઈએ ને એ જ ધોયા પછી આપણે બરાબર મિક્સિંગ કરી નાખીએ ને તો એની આપ જ રસ નીકળે થોડો, એ નીકળે ને એ જ પીવડાવવાનો, પાણી વાળો નહીં પીવડાવવાનો.
હા બરાબર, એટલે મિક્સિંગ થઈ જાય નહીં પાછું,
હા, એ મિક્સિંગ થઈ જાય.
ભેળસેળમાં મજા ના આવે. આ એકદમ રિયલ રસ,
આ રિયલ રસ કહેવાય.
થોડું શરીરમાં થોડું, અને આનાથી મમ્મી જે તાવ આવતો હોય ને એ તાવ ના આવે.
તોય ના આવે, તાવય ના આવે ને આમાં.
તો મિત્રો, એવું નથી કે ડાયાબિટીસમાં જ આ ઉપયોગ લાગે, બાકી તમે કારેલાનો રસ તમે પીવો ને તો શરીરમાં જે પણ જે વધારે જમ્સ હોય ને એ પણ મરી જાય છે અંદરથી, અને શરીરમાં તાવ પણ નહીં આવતો, કેમ કે શરીર આપણું સુસ્ત રહે છે એકદમ. હજુ બહુ રહ્યું મમ્મી, નહીં કેટલો રસ નીકળ્યો?
હા, આ તો નીકળે, થોડોક નીકળે તોય ચાલે.
અને મિત્રો, આપ જોઈ શકો છો આટલો રસ નીકળ્યો છે. આટલો રસ તો મમ્મી બહુ થઈ ગયો ને.
આટલો તો બહુ થઈ ગયો. આટલાથી તો કેટલું એક ગોરી આપણે કરીએ ને એનો અસર કેવો હોય છે ને આનો અસર કેવો હોય.
હા, આ તો પાછું દેશી ઈલાજ છે. જો લો મિત્રો, કેટલું કડવું છે. એ મિત્રો, ખાલી એક ટ્રાય કરો. મમ્મી તું ટ્રાય તો કર.
મારે ટ્રાય નહીં કરવું, મને તો બહુ જ કડવું લાગે.
બાપ રે બાપ. ઓ રૂહી, તું ટ્રાય કરી ખોલે અહીંયા, જલ્દી જલ્દી. આ ખાલી જોર અહીંયા જો જો ડોન છોકરો હોય તો પ્લીઝ પ્લીઝ એક વખત પ્લીઝ પીવું અહીંયા આવો, ખાલી એક ટ્રાય કરો. જે અસલ ખડતલ માણસ હશે ને એ કરશે. ચલો ખાલી ખાલી આ બાજુ એક જ કહેવાનું.
ખાલી વાગડી
ચલો જો અમારે પીહુ આવી, લાવ ખાલી ખાલી એક. ચલો પીહુની વારી છે. એટલું બધું કરવું ખાસ નહીં કોઈ. આજા
બરોબર.
આવડ પછી કેટલી વાર યાર, જો આ કેટલી રાહ જોડા. તું તો ખાલી લે પ્લીઝ, એક વાર, એક વાર, એક વાર લે ને પ્લીઝ, પ્લીઝ યાર, એક વાર ચાલ.
જો વેરાઈ ના જાય પીહો. હા, બોજ કર્યો. હા,
બહુ જ કરવું છે, ચાલ પીવું ફટાફટ થોડી, ખાલી એક વાર પ્લીઝ. અહીંયા આગળ આવો, અહીંયા આગળ એક વાર પ્લીઝ.
હું આખો ગ્લાસ નહીં.
આંખો નહીં, ખાલી આગ.
વાંગરી.
ઓકે ચાલો. તો મિત્રો કેટલું કરવું છે અને મારા પપ્પા આટલો બધો રસ પી જવાના છે, મને તો ખબર નહીં કેમનું પી જશે. તો કઈ નહીં મિત્રો, બ્લોગમાં કરજો બને રહેજો. તો મળીએ થોડી વાર પછી, બાય.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
બોલો શું થયું?
દહીણું દરાવા જવાનું હો.
અરે ગઈકાલનું ના કહેવાય બકા,
ગઈકાલે કીધેલું, તમે લોટ જઈને લેતા આયા.
તો આજે લોટ લઈને લઈ આવું તો પછી ક્યારે દળશે અને ક્યારે પછી લઈને આવું?
એટલે અત્યારે જઈને મીક્યાઓ દરી નાખશે.
એ કે તમે કરેલું છે સાફ સફાઈ?
હો, બધા ચોખ્ખા જ ઘઉં છે, પેકેટ લાયેલા.
એવું એમ? તો વાંધો નહીં.
સાફ નહીં કરવાના.
જો આવતીકાલે પિક્ચર જોવા જવાનું, પણ આવતીકાલે જઈશું નહીં બકા, આવતીકાલે પિક્ચર પડશે મયુરમાં મનરું નહીં લાગ્યું એ સિનેમામાં.
શું? જવાનું જ ને, કેમ નહીં? કઈ પડશે?
તને શું નીચે લાગ્યું ધરતી પર?
હા.
જો આવતીકાલ જઈએ ને તો હાઉસફુલ હોય.
હા, રીતે 2 દિવસ પછી.
2 દિવસ પછી જઈશું આપણે, ટિકિટ બુકિંગ કરાવી નાખશું પહેલાં ઓનલાઈન રાજહંસમાં.
સારું. હમ. ઓનલાઈન.
હા, ઓનલાઈન ટિકિટ બુકિંગ કરાવવી પડશે ને, પછી આપણે ત્યાં જઈએ ને પછી ટિકિટ બુકિંગ કરાવીએ તો પછી બહુ વાર લાગે એમ.
સારું. ટાઈમ બેહવું પડે.
હા, ટાઈમ બહુ જાય આપણો, એટલા માટે આપણે 2 દિવસ પહેલાં કાં તો એક દિવસ પહેલાં બુકિંગ કરાવી નાખીએ ને તો આપણી કમ્પ્લીટ રહે એમ.
હાર, એવું કરજો.
બરાબર?
હમ.
જઈશું ખરા ને?
હવ, જઈશું.
કેટલા વર્ષ પછી ને, 20 વર્ષ પછી પિક્ચર આવે છે.
પણ મેં તો પહેલી વખત જ જોઈશ ને.
તો પછી મેડમ અનુરિયા તો પિક્ચર નહીં જોયું છે?
સિનેમામાં પહેલી વખત જઈશ.
હા રીતિકા, હા. તો મિત્રો રીતિકા સિનેમામાં પહેલી વખત જવાની છે એના લાઈફમાં. જો કે અત્યારે એટલા વર્ષની થઈ ને આજ સુધી સિનેમા એને જોઈ નથી, જે હું પહેલી વખત એને લઈને જવાનો છું સિનેમામાં. જો કે હું તો ઘણી વખત ગયો છું જોવા માટે, પણ રીતિકા પહેલી વખત જવાની છે સિનેમા ઘરોમાં. તો ખબર નહીં રીતિકાની ફિલિંગ કેવી હશે એ સિનેમામાં. ઓય આ વર્ષે કંઈક નહીં આવડતું બેસતા. ઠીક જો ટિકિટ પહેલાં ટિકિટ આપવી પડે
એમાં શું હોય, મેં જોઈ છે પિક્ચરમાં જોયેલું છે બધું જ.
એવું એમ.
હમ.
પછી ત્યાં જઈને તને કોઈ એવું ના સમજે કે આ બેન તો પહેલી વખત આવ્યા, એવું ના કહે કોઈ.
ના સમજ, હું કઈ જાઉં ને એવું સમજુ કઈ.
હા એમ નહીં, પહેલાં ટિકિટ આપવાની પછી અંદર જવાનું.
આવું બધી ખબર છે મને, તમારે જોડે હોય.
હા હા ભાઈ, હું તો જોડી હોય જ ને તારી. તો કંઈ નહીં મિત્રો, ચાલો આપણે દહીણું દળાવવા માટે જઈએ છીએ. આ લોકોની ઊંઘ ઉડતી નથી, જ્યારે પણ ગેસ પતી જાય તો તાત્કાલિક મોકલે છે, પછી આવું ઘરનું કામ પતી ત્યારે પણ એવું નથી હોતું કે 2 દિવસ પહેલાં આપણે જણાવી મૂકીએ.
પણ કાલ નતું કીધું મેં તમને?
ક્યારે કઈ કીધું તું યાર?
ગઈ કાલે તો તમે લોટ લઈ આપેલો, થોડો ખૂટેલો.
હા હા, હવે ખબર પડી. જો
તો તમને નહીં ખબર? મને શું કહો?
2 રોટલીનો લોટ ખૂટતો હતો બરાબર, તેમાં 10 રૂપિયાનો લોટ મારી જોડે મંગાયો.
હા, તો તમને નહીં ખબર કે જઈએ?
તો ત્યારે એવું ના કેવું કે લાવ મેં દહીણું કરે આપણે, હું ડબ્બામાં પૂરી આપું તમે દરી આવો.
તો મેં તમને કીધેલું.
આ તો નીચું જ નહીં હાલતી.
શું કરું છું જીલુ?
કશું ને, આ બધું લાવી જો ને.
કઈ ગયેલી?
બજારમાં.
બજારમાં. ઓહો, તો ખરીદી કરીને આવ્યા તમે લોકો?
હા, ખરીદી કરી.
શેની શેની ખરીદી કરી? આ શું છે? લખવાની પેન છે?
કાજલ.
કાજલ?
આંખો નાખવાની. આ બંગડી ચાલુ પહેરવાની નથી તે લઈ.
આવી કાજલ આવી?
હમ.
કેટલાની આવી?
50 રૂપિયા.
હા, અને 50 રૂપિયા હોતા હશે.
તો આ હોન્ડા બ્યુટીની છે, જુઓ.
એટલે હોન્ડા એવું હોય? કયા કયા બેટી?
HD HD HD, sorry, Honda બ્યુટીની અલગ આવે બધી વસ્તુ.
બાપરે, અલા યાર, યાર શરમ કર, પોતે લગાવું છું પોતે ખબર નહીં પડતી.
ઓય, HD beauty, HD beauty, Honda બ્યુટીની આવે છે બધું.
મુકો હોન્ડા બ્યુટી લખ્યું નહીં, એચડી બ્યુટી લખ્યું છે.
આ ચોલ્લા લઈ જો.
જો, વાવ, આ તો પણ બહુ દેશી લાગશે.
હા, કેવા? હા, એવું થઈ ગયું પાછું. ઓય, આગળનું તૂટી જશે.
લગાય તો આ તૂટી જાય તો બેટા. 50 રૂપિયાની છે. બીજું શું શું લાયા?
આ કોમ્પેક્ટ પાવડર નતો મારી જોડે.
કોમ્પેક્ટ પાવડર પછી કેવું આવે?
મોં ઉપર લગાવવાનો આવે. હા, 150 રૂપિયા.
ચાલો, તમારા લોકોને ખરું ખરું બધું નીકળે. કેટલા?
150.
ઓ બાપરે,
અને આ scrub pack.
Long lasting soft and smooth, 150 રૂપિયા. આ કયા company? MG
Fit.
matte glam fit skin powder. ખોલતો કેવું લાગે છે? આ શું કાઢ્યું છે બંગડી?
આ પહેરી લઉં, ચાલો પહેરવા લાવી.
એટલે આ નવી લાવી?
ના, પહેરી છે એ.
અરે, આના કરતા આ નવી લાગે છે મને તો.
હમ. એ કાચ છે, એ રસ છે.
ઓ, પણ અંદર સોના જેવું કેમ લાગે છે? જો ચમકે છે.
તે તમે લઈ આપી નહીં, સોનું નાખે.
હાય હાય, મસ્કા ના મારીશ ભલે તો.
જો. હમ.
આ પેલા ખીલની દવા કર, પછી લગાય બકા બધું.
કઈ ખીલ છે મને?
આ નહીં ખીલ જોજો.
એ તો નોર્મલ કહેવાય.
વાહ ભાઈ વાહ, પાવડર છે બેટા.
ખોલીશ ના, આ ના ખોલીશ.
મમ્મી નાટક આવશે જો આ 50 રૂપિયા તો ભાગી નાખીશ તો.
તા જો ને, આ 50 રૂપિયાની બંગડીઓ.
કેટલા?
50.
અને આ
સ્ક્રબ ને પેક.
બધું બહુ લઈને આવ્યો તો છોકરી.
શું બધું બહુ કશું કેવા દેખાય.
આ લઈને આવી, આ લઈને આવી, આ લઈને આવી.
પટ્ટા હવે એક્સના.
રૂહી, ઓય, આજે સ્કૂલમાં આવતા રૂહી લેવા ગયો તો રૂહી રડતી હતી, બોલ.
કેમ?
મને પપ્પા કે કલર ના આપ્યું, મને પેપર ના આપ્યું કે.
શેનું? તે મેં 40 રૂપિયાના આપેલા, તે પાછા લઈને આવી.
તું પાછળ લઈને આવેલી બેટા?
મેરે નાખો
મને કે મેં એમ નહીં, એ તો બહાર નીકળ્યો ને હું લઈને આવ્યો સ્કૂલથી, પછી એ મને કીધું કે પપ્પા મને પેપર ના આપ્યું, રડી.
તે તમારા ટીચરને કહેવાય નહીં પણ. હમ.
મૂકું બેટા, તને કોઈ માર્યું છે? ટીચરે તને કોઈ બોલી ગયું? તો કે મને કોઈ બોલી નહીં ગયું, પણ મને પેપર ના આપ્યું એમ કઈ કહેતી હતી.
તે પણ મેં 40 રૂપિયા આલેલા, પણ આ તમારું મૂકવા જાવ એટલે એવું જ ને.
પણ મને તે કઈ ના આપે થોડા કે 40 રૂપિયા પિયુષ મેં આપે છે, એવું મને કહેવાય નહીં તારાથી.
પપ્પા જો મોકલેલા.
તો પછી લે બસ ને, તારી તો વાત જ ના થાય રીતિકા.
મામા લગાવ.
ભાગી જવાનું.
તારાથી ના લગાવે, તું તો બેબી ગર્લ કહેવાય. બેબી ગર્લ લગાવે જીલું?
ના.
પૂરી બસ, બેબી ગર્લ ના લગાવાય.
ના ના.
અને આ બધું શું થયું છે તને? ચોકલેટ ચોટાડી છે બેટા?
ચોકલેટ.
ચોકલેટ ખીર મોં સાફ કરવા રાખતું. જો બધું કેવું ચોંટી રહ્યું છે.
ચોકલેટ ખાઉં.
આ ચોલા મને બહુ ગમી ગયા. આ તો પેન સોરી લગાઈ, મને તો તારી વસ્તુ કઈ ખબર પડતી નહીં.
લગાવ. આ નીકળતી જ નહીં.
લે થોડો રસવાળો કર ને, પાણીવાળો હાથ કર.
ખબર આ રખજો કે તતરી.
જો, આ શું કરું છું અત્યારે તો બધું લઈને?
હમ. બુક બાઇટિંગનું.
એટલે બુક બાઇટિંગ વસ્તુ સાચી, પણ
એટલે રૂહી એ ચોપડીઓ બધી આમ એ કરી દીધેલી, મકું ચાલશે, પણ એને ના ચાલી તો મકું અત્યારે કરી દઉં, હજુ ચાર, હજુ બીજા 8 મહિના બાકી છે.
તો બકા બુક બાઇટિંગમાં મસ્ત રીતે કેટલા?
8 મહિના બાકી છે ને ભણવાના.
પણ બુક બાઇટિંગ બજારમાં કરાવવાનું આવે,
પણ આ સરસ રીતે થઈ જાય છે એટલા માટે મકું આ રીતના.
પણ ક્લિપ ના જોઈએ, એને દોરી બેસાડવી પડે તો મસ્ત રહે.
દોરી બેસાડવાની, હજુ દોરી બેસાડતા મને આવડે.
બધું આવડે છે.
હમ.
તો ગોમવાળા બચારા જે આ બુક બાઇટિંગ કરતા હશે લોકો બેરોજગાર થઈ જવાના.
તે પણ તમને શું એટલી બધી પડેલી?
પણ આ બધું બહાર કામ શોભે, ઘરે ના શોભે, બરાબર?
એવું ના હોય, એ બધા તમારા જેવા હોય ને એ વિચારો રાખે એવા હોય.
પણ તું તો બહુ ચિંગુસાઈ કરું છું.
હું કઈ ચિંગુસાઈ કરું?
તો વસ્તુ સાચી જ ના બુક બાઇટિંગ.
આપડે ઘરની વસ્તુ પોતે ના કરીએ તો કોણ કરીશ? હું નવરી ટાઈમ.
પણ આવી બધી તું વસ્તુ ઘરે કરતી રહીશ, બરાબર? તો પછી બજારમાં કોઈ આ લોકોનો ધંધો કોણ કરાવશે?
એવું વિચારવાનું ના હોય એ બધું.
હે જીલું,
આપણે નહીં વિચારવાનું. આપણને જે આવડે છે આપણા મદદરૂપ કઈ રીતના છે.
જીલું, આ વસ્તુ એક વસ્તુ તને છોડી દે, ચાલ આ બધી વસ્તુ બાજુમાં રાખ.
હા.
એક ઉખાણું મારા મનમાં આવ્યું છે, બોલ પૂછું,
શું?
તને જવાબ આવડશે?
આવડશે તો બોલીશ, નહીં આવડે તો ઓડિયન્સ પર છોડીશ.
ઓકે ચલો, જો સાંભળજે. એક પિતાએ એની દીકરીને ગિફ્ટ આપ્યું અને એ દીકરીને ગિફ્ટ આપતા એના પપ્પાએ એવું કીધું કે બેટા ભૂખ લાગે તો ખાઈ લેજે, ઠંડી લાગે તો સળગાવી લેજે અને તરસ લાગે તો પાણી પી લેજે.
હા. ગિફ્ટ. હા. હમ. એ રીતના.
હા, હવે જવાબ શું આવે એનો કે?
તરબૂચ તો તરસ એટલે ભૂખે ખવાય ખરું ને એનું જ્યુસે બનાવે, પણ સળગાવાય નહીં.
હા બોલો બોલો. જો એના પપ્પાએ એની છોકરીને ગિફ્ટ આપ્યું, બરાબર? અને એ ગિફ્ટ આપતા એના પપ્પાએ એની છોકરીને એવું કીધું કે બેટા ભૂખ લાગે તો ખાઈ લેજે, તરસ લાગે તો પાણી પી લેજે અને જો ઠંડી લાગે તો સળગાવી લેજે.
હમ. ખાઈ લેજે, પી લેજે.
આનું કા એનું હા, ત્રણ વસ્તુ થાય, એનો જવાબ બોલો.
ત્રણેય વસ્તુ થઈ એક વસ્તુ.
તો મિત્રો કમેન્ટ કરજો કોને કોને આવડે છે. રીતિકા તો મૂંઝવણમાં પડી ગઈ છે, ખબર નહીં.
મન તો બહુ તમે, હું તો બધાય સવાલ આપી દઉં, પણ આ કેમનું તમે મને કીધું? શેમાંથી, ફોનમાંથી જોયું?
ફોનમાં એટલે મને યાદ આવ્યું, મેં રીલ્સ ચેક કરતો હતો ને તો ઘણા લોકોને કમેન્ટનો જવાબ નતો આવડે, તો પછી મેં અંદર વિચાર રાખ્યો, મેં રીતિકાને પૂછ્યું જોને કદાચ આવડતું હોય તો.
હા. હા. અને તમને આવડે એનો વિચાર?
મને તો આવડે જ છે. મેં કમેન્ટમાં જવાબ બધાનો સાચો જો અને બધા કમેન્ટમાં સાચો જવાબ કીધેલો,
એવું? તો પછી હવે મારું મન તો તમે જૂઠી પાડો એવું લાગે છે.
પણ મને ત્યાં કહેવું પડશે,
ભૂખ લાગે તો ખાઈ.
તું નહીં પિયુષ.
નહીં આવડતું.
તો બહુ મગજ કસ્યું પણ ના મન યાદ આવ્યું કશું. તમે કઈથી
<laughs> તો મિત્રો પ્લીઝ તમે કમેન્ટ કરજો કે ભૂખ લાગે તો ખાઈ લેવાનું, ઠંડી લાગે તો સળગાઈ લેવાનું અને જો તરસ લાગે તો પાણી પી લેવાનું. આનો જવાબ મને તો ખબર છે, જીલુને ખબર નથી. તો તમને ખબર હોય તો પ્લીઝ કમેન્ટ એક વખત અવશ્ય કરજો. એ કમેન્ટનો રિપ્લાય તમારો ભાઈ જરૂરથી આપશે, બરાબર? તો રીતિકા તો હવે બહુ બાઇટિંગ કરે છે, તો મળીએ થોડી વાર પછી, બાય.